આમાં આશય માત્ર ભારત સરકારનો એવો છે કે તમારી આ જૂની વ્યવસ્થાઓ છે, દાખલા તરીકે એપીએમસી એક્ટ, આ કુલ ત્રણ એક્ટ છે, એમાંનો એક કોમોડિટી વાળો, પછી બીજો એપીએમસી એક્ટ તરીકે તમે એને ઓળખો. તો એપીએમસી એક્ટમાં અમે એટલો સુધારો કર્યો છે કે એપીએમસી છે જેમ છે તેમ તો ચાલશે જ, પણ એપીએમસીના પોતાના એરિયાની બહાર પણ ખેડૂતને કોઈ યોગ્ય ગ્રાહક મળે તો એ પોતાનો માલ વેચી શકશે. તો એને એક ખેડૂતની પાસે અત્યારે એક જ ઓલ્ટરનેટ છે કે તમારે ત્યાં જ વેચવાનું, પણ એને એક વધારાનો વિકલ્પ મળશે કે તમે ત્યાં વેચો. એટલે મેં કાલે હસતા હસતા તો એવું ઉદાહરણ પણ આપ્યું હતું કે ભાઈ હવે જૂની લાજ કાઢવાની પ્રથા લગ્નમાં લાગુ ન કરાય, લાગુ કાઢવી હોય તો કાઢે, એમ કરાવો કોઈને ભાઈ, એમ અમારે તો હજી એ પ્રથા પ્રમાણે જ લગ્ન કરાવવા છે તો કરાવો, પણ નવી પેઢીને હવે ખુલ્લે મોઢે થાય એ યોગ્ય લાગે છે તો એને વિકલ્પ આપો, નવી પેઢીને વિકલ્પ આપો. એને તમારી જૂની સિસ્ટમ ચાલુ રાખીને નવી સિસ્ટમને એક વિકલ્પ આપવા માટેનો એક ઉમદા પ્રયાસ એ મોદી સાહેબે આ માધ્યમથી કર્યો છે.